પેલા હજી ઘણા આયા નહીં. કેટલા વાગ્યા? 9 વાગ્યા આયા. ફોન કરો. હા તો લાવજે બેટા, ભાઈ થાળી લાવજે. આ વધારવાનો ટાઈમ થઈ ગયો પછી કે આમ તો કે 100 વાગે હું આવી જોઈ અને વધાવે ને તો અને તે કેટલા રણ આમ મોટા મોટા રસ્તાઓમાં જવાનું. ફોન કરો ફટાફટ. હલો, ચમન બોલ્યો?
હા.
અલ્યા ભાઈ, હેડો કે કેટલી વાર છે?
આયા આયા.
આ બધી તૈયારી કરી નાખી.
એટલે પણ ઢોરને ચાર પોડ તો કરવા દે મને.
ચાર પૂરો થઈ રહ્યો તો હેડ કે મારો ભાઈ જલ્દી ફટાફટ.
હા, આવું યાર.
ભાઈ, કઈ પહોંચશો આપણે?
આમ નેજો બેજો કમ્પ્લીટ આવ્યો છો કે?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. કાલના તમે આયા ના, છૂટી પડે તો હું તો લઈ આવ્યો જઈને બધી તૈયારી.
ના ના, કાલ છૂટી પડે પણ હવાની છૂટી પડું.
હા, ફટાફટ આવીને.
હા, હું આવું, હેડો.
હું પેલાનો ફોન કરી દઉં.
હા.
આવતા જ નહીં. હલો.
હલો.
કોણ બોલ્યો, લાલો?
હા.
અરે મારા ભાઈ, હેડો કે યાર, બધી તૈયારી કરી નાખી, પણ કઈ પહોંચ્યો?
નેજુ લાયા?
નહીં તો લઈ દીધો. આ તો વધારવાનું.
આઈએ હાલ બી આઈએ.
હા, જલ્દી આવ્યો.
હા હા.
હેડતા જ નહીં. હવે ટાટો કોમ છે એવાનો. હલો.
હા.
લાલો, કોણ બોલ્યો?
કારુભાઈ બોલ્યા.
હા, એમ બોલો કે યાર, મારા મગજ હમણાં ને સા નહીં ને.
તમે ગઠ્ઠોભાઈ એવું કહો.
હેડો કે યાર ફટાફટ, આ નેજો બીજો તૈયારી કરી નાખીને ચમ આવતા નહીં?
હું રસ્તામાં જ છું.
હા, હેડો હેડો જલ્દી હેડ.
હા હા, દોડીને તો ના આવું.
બે પજોમાં વાળા પટમ હેડો, જલ્દી આવે.
સારું સારું.
હા, જલ્દી. હવે પેલો તો હવે શીખર છો, એનું ઠેકોણું જ નહીં. ફકીયો. હલો.
હા.
એટલે ફકીયો બોલ્યો?
ઓવે ઓવે.
તો હેડો તારો, આમ તો 100 વાગે કે હું આવી જાઉં વહેલો.
ગાડીને પેટ્રોલ પુરાવા ગયો છું.
એવું હા?
નહીં લઈને જવાનું?
જવાનો પણ તને ગાડી તો આવડતી નહીં, ચોક નાખે ના ઊંધું પાછું.
ના નાખો.
તો આય ફટોફટ આય, હું વાટ જોઈને ઊભો રહ્યો, કઈનો ઊભો હું.
તું નેજો વધાયો?
વધાવડા થાળી ને કંકુ ને ચોખા ને બધું લઈને ઊભો રહ્યો.
અને ઢોલ બોલ, ડીજે બીજે?
અરે ઢોલે તૈયાર છે, બધું તૈયારી, તમે હેડો કે યાર.
હા.
યાર, તમે આવો તો સહી.
અને ભૂલનું નેજુ લાયો?
ભૂલનો લાવ્યો તો એક, બે ને ત્રણ નેજો લાવી દીધો.
ત્રણ લાવી દીધો?
ઓવે, એક આપણો.
ઓવે.
પછી એક ભૂલનો ને એક ચડાવવાનો.
બરોબર.
એટલે તમે આવી જાઓ, આ વધારે નેકરવાનું કરીએ, આપણે રામાપીર જવાનું.
પેલાને ફોન કર્યો?
બધાને ફોન કરી દીધા.
અને ક્યાં ગામ જવાનું છે?
આપણે તો રણુજા જવાનું યાર.
ના હોય.
વાહ.
પગોની કળીઓ થઈ જવાની છે.
વાહ, મોટી મોટી પાટો હેડવાનું એટલે ના મજા આવે.
બરોબર, હેડો તારે, હું ગાડી લઈને આવું.
બધા કઈ પક્ષે 10 દાડા થા.
10 દાડા તો ના થાય.
તો ટાટના અકળાઈ જાય, એવું નહીં કરવાનું આપણે, જલ્દી આવો.
હારું હેડો. મેલજો ફોન.
હારો, જલ્દી આય. છે ને હેડતા જ નહીં. આ ફોન હોય મેલો દઈએ. અરે આ ભાઈ, આ આવી જા લાલા.
હા, આઈએ ને
મજા?
છોકરીને તો વધારે કે વધારવાનું બાકી?
વધારવાનું બાકી હે. હવે પેલા આવે તો કોક વધારીએ ને. પજે તો લાય.
ઊભા, હું બૂટ કરતો.
આ બૂટ ના જો કે કેવા ઠઠારા કર્યા હોય નહીં. હમણાં બૂટે નાખી દે ને બધું હમણાં હેડશે એટલે તો.
એ તો જે હા જોઈ લો.
પગ ગજર ભજર બોલ છે.
હા.
હે.
આ જો કા.
આ જોજો.
હા, એમના પગે લાગ્યો.
લાગે ને.
પેલે અગરબત્તી પડી લેતા જઈએ અભરાઈ પર.
હા, મને
મેલા હતા.
પેલા કયા હશે હવે? દેખાતા નહીં. અગરબત્તી જરી ના જરી.
આ લા લા.
હલો.
જલ્દી આય કે આ પેલા હજી ઘણા આયા નહીં ને.
તો ફોન તો કરો. આ આઈ ગયો.
ફટકરજી ભાઈ.
હા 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 હા, ગણપતિ તો મોટી જ દયા લાયા ને ગઠ્ઠા તારા જેવડી લાયો હો.
ગઠાભાઈ.
તો પૈસા ખર્ચો એવો આવે.
ના હોય.
તો જો,
ને જો તો વ્યવસ્થિત લાવ્યો તો પૈસા લ્યા પણ.
જોઈ લેજે.
બરોબર લાયો.
કમ્પ્લીટ હે ને? અલા હાથ.
ના તો આ ના ચમ.
આ ભાલો તો વાગી ફિટ નહીં કર્યો.
અરે કમ્પ્લીટ કર્યો પણ ન્યાકળશે નહીં.
મને નહીં લાગતું.
જોઈ લેજે.
કેમ આમ કર્યું તું?
કમ્પ્લીટ હે.
ગઠ્ઠા જેવું કરીને.
તારું કોમ મને નહીં ગમતું લગારે.
ના ના, તો તું વ્યવસ્થિત ફિટ કર ને. હા, એમ
કોનાઓ વધવું પડશે.
તો બધ નહીં બધવા જેવું હોય.
આવું કોમ કરવા તને મેકલે તો.
ના ના, પણ આ તો ઘેર આવીને ફિટ કરી, ઘેર લાઈન.
લે.
બોય આડા ખબર નહીં પડતી.
બરોબર. આટલા તો આ બહેરો છે કે પાલતો જ નહીં, હવારાનો છે કે શું કરે, વાહન કચરા પોતું કરે તે હજી કઈ વધાવા યાર.
બધા નહીં.
આ તો હાથ પડીને હજુ લાયો પાછો.
લે ગઠ્ઠા.
હા, આપણે કીધું તે રહ્યું.
જો 1 2 3 4 5 6 ને 7 7 કમ્પ્લીટ ને?
બરોબર. સાત.
સાત કોડી.
Complete complete.
7 દાડા થયા હતા ને જાતા તો.
આ તો ભૂલ થઈ ગઈ ને, એક લાવી દીધું જો.
ચી લાયો?
આ રિયલ આવ્યો આ ભૂલનું. આ પોચ કોડીનું.
બરોબર. આરામથી લાયો હો.
આ ભાડો ગિફ્ટ કર્યો.
ખાસો વર થઈ ગયો, પોત્રી વર થઈ ગયો એટલે.
બરોબર.
બરોબર ને?
હમ.
અને એક આ રિયલ આવ્યો.
ને ઢોલ બોલ લેલા.
મોટા ફોટા વાળો.
મોટા મોટા વાળો સારું કરીએ ને.
હા.
કાલ નતા કહેતા એટલે કે હું મોટા ફોટા વાળા હે.
ગઠ્ઠાભાઈ, ઢોલ બોલ.
હા, ઢોલ લાયા ને.
હા, આપણે બતાવવું પડશે ને હજુ.
વધારે વધારે લે આપણે.
બોલો રમશા પીરની.
જય. ના, બે પાંચ માણસો બોલાવવા પડશે કે વધારવા માટે?
હા, બોલાવો બોલાવો.
બોલાવવા પડશે ને. આપણે પાંચ જણા થઈને ના બતાવાય.
આપણે તો ના જવાય.
હા, તો બહેરણ બોલાવો.
બહેરો જોવે. બોલાવો બોલાવો.
હા, તો જો કે તમે જો, હું હારું જો.
હાલ હાલ જ બોલાવીને આવો.
હા હા, બોલા તો.
કઈ જઈને આવશે હવે?
તો અમે કાસબા જેવો છે લાગડા હેડે.
આવો.
એ બરોબર.
અરે પાલે ના પાલે વાપરો છો કે? અરે લાલી પાવડર તો ના લગાવવાનો હોય, એમનો લાલી પાવડર નીકળી જા, રણુજા જવાનો. જલ્દી હેડો ફટાફટ. હા, હેડો કે જો કે તૈયાર થાય. હા, મેં તૈયાર થયા નહીં ને તમે વળી
લગનમાં જવાનું છે.
લગ્નમાં નહીં જવાના છો? બતાવો.
લે બાજુ આય હારે કે.
આ પકડી રાખ્યો, આટલા લગાવો. હે ચાલ.
ઓવે.
આ આ પકડ.
હા, મને કરજો બા.
હા હા હા, બધા વધારો.
બરાબર લે.
આ મારી મોટી બેન છે.
ઓવે, મને ખબર હે.
આ એનું નેજો બાકી રહી ગયો તો હવે મારા બાપાએ મોનેલો હતો.
એવું છે. તો બરોબર.
ચલ્લા કરો બધાને. પેલા નેજાને વધાવો, આ નેજાને વધાવો.
હારો કર્યો કે વાળો કઠા?
આ બાજુ આવી જાઓ. હા હા, મસ્ત કરે.
હારો કર્યો ચલો. ના હોય.
આટલા આટલા.
અને કેવું હેડવાનું પાછું?
રમણ ભમણ.
ના ગાય ગા.
હા, તે રમણ ભમણ ના કીધું તાને?
ગટા તારો ધોતી ઉડી જતો જોઈએ તો ખરા તાને.
હા, ના હોય તો ધોતી ઉડી જાય પછી તને તું શું કરે?
તમે હરકમાં હરકમાં પાઘડી ને વાઘડી ને ધોતી ને બધી પહેરી હે ને, એટલે
હા,
તો માથા બાર તો જઈ
તો કોઈ નહીં કંટાય.
એ તો ગાડી નાખજે બધું. ના
તો લોબેનો નતો
હવે કઈ
કાચબા, કાચબો તો લાગલા હેડ છે.
કે આટલા આટલા.
હા, ઢોલ વાગ્યો કે નાખજે બે ગોદા કરજે.
કોઈ રોકી લ્યો, રોકી લ્યો રોમા પીરને જી.
ઓહો, બાકી ભજન ગાજે આ બાજુ આય કે થોડો
કોઈ રોકી લ્યો, રોકી લ્યો રોમા પીરને જી.
પીરને
જી પાછા જી આવે તાણ તું જી તો બોલતો નહીં.
એવું આવે. અરે જી ખાઈ ખાઈને હું જી બોલું એ યાદ નહીં આવું.
જી ખાઈ ગઈ.
ઓહો,
બોલો રામસા પીર કી
જય. બરોબર હો. પેલો બીજી જય બોલાય કે
ચોલ્લો કરો, પછી પેલા કારો ને ચોલ્લો કરો.
થઈ ગયા તો અલ્લા તો.
હા, હવે બીજો ના હાલો.
હા, બરોબર.
ચોલ્લા કરો ફટાફટ ફટાફટ. હે બેન,
જલ્દી પાલ લાવો, આ તો આગળ જવાનું છે.
આ તો કેટલા વાગી ગયા?
હા, 10 તો વાગી ગયા છે પાછા. મંગાયો કે નહીં મંગાયો?
એટલે આવે લે ઢોલીનો હાલત ના કીધું. આ બોલ બોલાવો.
ને જો થઈ ગયો તાણે ઢોલીને બોલાવે.
અલે અલે ઢોલી તો ગયો. એ ઢોલી, અરે ભાઈ વગાડજે વગાડજે પોચ
હા રહ્યો.
કોઈ ના
આવવાનો.
લે બધા.
નાચો.
જય બાબા.
હેડી જવાનું પાંચ જણા.
એટલે પાંચ જણાને જ જવાનું છે કે હમણાં ચેટલો આવી જા, તું જો ખાલી રોડ પર ચડવા દે.
ના.
તે રોડ પરથી કેટલો આવશે? ઢોલે તો ગયો.
આ ઢોલી તો આવે તો.
એ તમ આગળ આગળ જતો રહે.
એટલે ઢોલી.
ના બોલે, પૈસા આલ્યા તઈ ના?
આલે આલે, પૈસા તો 6,000 રૂપિયા કેતો તો પણ 3,000 કરે. ઢોલી વાય ઢોલી.
કેટલા કર્યા તા?
ઓ ભાઈ, જય બાબા રે બધોને.
જય બાબારી, જય બાબારી.
હા, જય બાબા રે.
જય બાબા હરી.
તું સાચી વાત કહેતો તો?
આ ના બોલતા રહેજો, જો કેટલા બોલશે હજી તો. જય બાબા,
એ નાના મોટા ને જય બાબા રે.
જય બાબારી.
તું સાચું કહેતો તો? વસ્તી બોલે તો સબ આજી.
આ તો બાબો એટલે બાબા, બાબા નેજુ જોવે ને ભલ ભલા બોલે,
તાણા મોટા ગજા વાળો તો તાણા ઢોલ વાળા કે ભાઈ કે
પણ ઢોલી આવતો જ નહીં ને. અહીં આવ્યો જો. નાચો ને નાચો, આ નાચતું નાચતું જવાનું હે. બોલો રામસાહેબ. હા
હા
હા ભાઈ,
જબરજસ્ત.
આ તો રામસાહેબ પીરની આપણે યાત્રા જવાનું
અને એક વાત તો ભૂલી ગયો, પેલું
હો. હું જે રાહ ભૂલી ગયો
ઊંઝીન તારે નહીં હેડવાનો,
એટલા કરશે ને મંદિરે કરશે નહીં ચાલે તો
મંદિરે ના ચાલે. તારું ઊંઝીન કરવું જ પડે, ઈકણ કરાવવું પડશે હવે ફરજિયાત. તું ભૂલ જબરજસ્ત કરી.
તમને યાદ ના કરો હોય.
હવે અમારે યાદ કરાવવાનું હોય, તારે યાદ ના રાખવાનું.
એ સાઈડમાં લઈ જાઓ, ગાડી આવે.
આવી ભૂલ કરાય
ભૂલ ના કરીએ હવે. હવે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
હે? ઈકન તઈને 10 વખત હેડવું પડશે તારે.
હાર હેડ હેડો હેડો.
શું કીધું? હારું હેડો તા
10 વખત તું હેડો, કમ્પ્લીટ હેડો, ઊંઘે ઊંઘે હેડો.
હેડો. ઓહો પાછો હાલ તો નાચ બે ફૂંદડી માર મારજો તારે.
હાર હેડ માર તો હેડો. પણ ઢોલી જ છે કે ચો કાચો હે યાર, હું તો ઢોલા વાળા નકોમ કર્યો હવે.
તું કરો કર્યો તારે
પછી કઈ જોર આવે કુ.
મુના વગાડો. નાચજે. વાહ જબરદસ્ત ગઠ્ઠો. ઓહો એ નેતું લે જા.
આ નેતું તો ખાલી નાચું લે મો. આ નેતું આ થતો દે. એ બાબા રે, એ બાબા રે, બોલા રાજા પીર કી જય, રણુજા.
એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર. ડુંગર ઉપર કુકરો.
બાબા તારો
ડુંગર ઉપર કુકરો.
બાબા રે ઢોકળો.
ડુંગર ઉપર કુકરો.
જોરથી બોલો.
પીર કી, બોલા જન્મ અવતાર કી.
ગઠ્ઠાએ પૈસા ઓછા આલ્યા તે વગાડતા નહીં.
ઓહો, ઓછા આલ્યા.
કેટલા ઓછા આલ્યા?
કોઈ આલ્યું નહીં યાર.
અને કે 100,000 રૂપિયા આલ્યા હન.
ના ના, બધી ખોટી વાત.
અરુબર વાત કરાવો.
ના ના.
કેટલા પૈસા આલ્યા?
બોલો બોલો બોલો.
5,000 કહેતો તોય 3,000 કર્યા.
અને હાલ 100,000 ની વાત કરતો તો ને?
પછી રણુજા સુધી જવાનું એટલે ને.
એ 3000 રૂપિયા આલ્યા ખાલી.
ના હોય.
તાને.
હાલો, સમજી નાલ છે.
ના, 5,000 રૂપિયા આલવા પડશે તારે.
હારું હેડ.
5051.
હા, 5051.
5,051.
તો વગાડજે એ વાત પર એક ભજન ગાય. થોડું નાખજો.
ગવાડા તારે.
હા હા.
ઓહો, ના તો.
ચાલુ કર, ચાલુ કર.
રણુજે મન રામ
રાનુ જો મન રો મોયો રો મા પીર રાનુ જે મન રો મોયો.
એ હાથમાં બાલો લાગે તને વાલો,
એ હાથમાં બાલો લાગે મને વાલો.
એ રણુજ મોડલો
મોયો રો મા પીર રાનુ જે મન રો મોયો. જય બાબા રે.
જય બાબા રે, જય બાબા રે.
બીજું ભજન ગા.
બીજું બધું
સારું ભજન ગા કા આમ દિલ ખુશ થઈ જાય. ઓ ઓહો.
દિલ ખુશ થઈ જાય.
તો બધું ભેગા ને.
અરે પણ મને હાલ યાદ નહીં, બોલ.
હા, રણુજા જાવું હોય ને તો બે દાડો મોરે.
જય બાબા રે, જય બાબા રે.
મારી વાત હોભળો છે?
હા,
રણુજા જાવું હોય ને તો 10 દાડો મોરી ભજન યાદ કરી રખાય.
એવું.
ગીત તો ગા.
એ કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રોમા પીર ને.
ઓહો ઓ મા પીરને. બાય બાય. શું થાય?
સાઈડ બડા સાધન. હાલો, હાઈવે આવી ગયો, હાઈવે. ખબર રાખવાની હાઈવે પર.
હું તો કોક થયું છે ને.
હે,
ગાજે ભજન.
કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને.
બાય બાય.
તમે જ ગાતા નહીં યાર.
હા, મન તો આવડે છે.
ભગત બનવું પડે એના માટે. જો રામાપીર નું કેવું મસ્ત આમ.
બરોબર.
હા.
હવે
આ તો કેટલા પૈસા આલ્યા?
કેટલા લ્યા?
કેટલા 450, 550 અને 1000 એમ કરતો હતો.
1000 2000 ના જોવાના હોય, બાબાના કોમમાં નાખી દેવાના.
તે હાલ દીધા, કીધા એટલા હાલે.
ઓવે, ઓછા ના કરો કે?
નતા કરે, એક રૂપિયો ઓછો ના લીધો.
ઓહો પાછું.
યાર.
શીખવાડવું પડે તારે.
આ તને આવડતું નહીં?
ના.
તો જબરજસ્ત યાર હું કહું ને.
હું ગાય છે?
એક દો તીન ચાર.
બાબા તેરી જય જયકાર.
એક દો તીન ચાર.
બાબા તેરી જય જયકાર.
હા, જય બાબા રે.
જય બાબા રે.
બાય બાય, ટાટા.
કોણ હતો?
પેલા આપણા શીખર કોણ હતો? આ તો બાબાને જોઈને, ધજાને જોઈને ઓળખા આપણો હાથ.
તો એમણામ ચો બાય બાય તાતા ગુડ બાય કે છે?
અરે પણ મને તે પર બોલી ગયો, એમાં શું થઈ ગયું ત્યાં?
હા હજો.
યાર.
હું તો જે દોડે તો ખરા.
આદી હેડ જો ચીની હેડી અમે.
જય બાબાની, જય બાબાની.
હા?
તો હેડી જ જાતો નહીં.
તો ધોતી નાખી ગયું.
અમે તો દોડવું પડીએ.
તારા દોડવું પડશે.
અરે થાકી ગયો તો હું લકોમ પડીએ.
હું કીધું તને ધોતી નાખી જા.
પણ થાકી ગયો હું તો, આવી ના કરે તો. હા હા હા, હજી તો જો કે આખી પાટ પડી છે.
હા, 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 હા. તાઈ રસ્તો છે ની કપાય.
આ તો ભૂંગળાનો રોડ છે કયો હે?
હા, ખેતરવાનો.
ખેતર.
ઓવા.
ચાંદમાં લાવવા હજી તો બાકી હે.
ચાનમાં લાવા આવશે ને એટલે લાવા જેવા ના થઈ જઈએ તો કેજે વાળો.
હે? હા, હું તો
અને ભૂંગળા આવશે તો ભૂંગળા જેવા થઈ જશો. અમે તો ફૂંચી મેલ્યું છે.
હું શેરવા તો હેડ.
ને હોમે નહીં.
કેવો જાય છે કજે?
એ, આસ્તા આસ્તા હેડ, આસ્તા આસ્તા.
તું શેરવા શેરવા
હવે તું આય છે રે. અમે બે જઈએ. મોરારી તાએ રામાપીરને ઉપાડીને આવું છું.
ઓવા.
ઓવા.
ઓવા, ભૂંગળા આવે તો ભૂંગળા જેવા ના થઈ જાતો.
હું હાલ જ આવું છું.
નકર ભૂંગળા જેવો કરી નાખશે.
હું છોડી મેલ્યું છે.
બોલો બોલો, જય બાબા રે.
હા, જય બાબા રે. ચોથા ઘેરમાં છોડી મેલ્યું છે.
જો કે ગાય ગાય મોટા મોટા ડગરા ભરો, મોટા મોટા.
તારે આશા છે ફૂંચી ના મેલું તો કેજે વાળો.
પણ તું તામ આવેલી ધ્યાડા છે.
સીધે મેળો છો.
અવરા અવરા.
અલ્યા.